તો અહીંયા પ્રદક્ષિણા કરવાના હાલે હવન ને જો ફરતે હવન ચાલુ હોય અત્યારે. સ્પેશિયલ હે અહીંયા, આપણા હારું સ્પેશિયલ રાખેલો હોય ભાઈ. આપણે આગળ આયલા જઈએ હજી આમ, પછી આમ બ્રિજ આગળ ઘુમરો મારી આવી થોડા જઈ રહ્યા. તો ગેટ આવી ગયો આખો ઉમિયા માતાજીનો ને આપણે આગળ આયલા જઈએ. Guys, welcome to my YouTube channel. આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે જવાનું હોય sidsar. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા એટલે sidsar જવાનું. ઉમિયા માતાજીની શતાબ્દી મહોત્સવની ઉજવણી હાલે ને, એટલે આપણે આખો vlog જોતા રહેજો એન્ડ તક. તો ચાલો આપણે ગાડી લઈને નીકળીએ. ચાલો આપણે ભાઈબંધને લઈને નીકળી ગયા sidsar તારા. આમ જો એસટી નું આમ સ્ટેશન કેમ બાકી બનાવ્યું? મેં નતો કીધું કે એસટી માંથી હેઠી ઉતરશે ને જો કાયદેસર હે પણ. જો આપણે ગાડી અહીં પાર્કિંગ કરી દીધી ને હવે મંદિર ટારે આયલા જઈએ. હાલો આયલા જાય. વિલો ની આવે તો એની વાઈટ જો બ્રિજ આગળ ને જો ટ્રાફિક તો દુનિયાનો હે અહીંયા, માણા પબ્લિક દુનિયાનું આવ્યું હે અને પોલીસ વાળા બંદોબસ્ત એવડો હે અહીંયા. જો અત્યારે ટ્રાફિક એવડો હે. આપણે અત્યારે બ્રિજમાં આયલા જાય જો આ મંદિરે ટ્રાફિક ન્યા જો ઓલો ફાઉન્ટન છે ગોઠવેલા રહ્યા જો માર્યા. તો જો પુલિયાને હેઠેથી આખો રસ્તો એ છે નુઆ નીકળે ઓલકોર. આપણે અત્યારે આગળ આયલા જાય. જો માં મેળો નતો એવું અમિત ને આવવાના કઈ આવે. આગળ આપણે આયલા જઈએ ત્યાં અંદર જોતા આવે હું હું ગોઠવેલું હોય ત્યાં. હાલો આપણે મેળામાં પૂગી ગયા. જો અહીંયા અંદર મેળાનું સિસ્ટમ રાખેલી આંધી આપણા અંદર ચકડોલ ને ફિટિંગ હે. જો બ્રેક ડાન્સ ને આ શું હે મગેર જાય ટ્રેન ને અંદર અહીંયા હું એ કઈ ખબર નથી. પછી જાય આપણે સોંગે વાગે અને જો આ રહ્યો આંધોય ભાઈબંધ બે આયલા જાય. જો હમણાં હમણાં વાં આયલા જાય આગળ ઉમાય રાઈડ આવી જો વાં રહી એ આપણે જોઈ નથી કે મેળામાં આ છે જોઈવડી રાઈડ. આપણે આગળ આયલા જાય. જો આ ગેટ છે ત્યાંથી આગળ જવાય છે. હવનનું એ છે એ કોર આપણે ત્યાં આયલા છે કેમ કે અહીંયા ટ્રાફિક અને અહીંયા જો કંઈક ગોઠવેલું હોય આખું. લોક આવી ગયા હે અંદર. રામ રામ, આવો આવો વિવેક સાહેબ. તો હાલો આપણે હવે મેળામાં પડી જાય. ભેગા થઈ ગયા. હવે આમ અંદર આયલા જાય. જો આખો ગેટ તારા ટ્રાફિક જોજો કઈ ફાટક ભાઈ ભટકાઈ જાય નહીં કઈ. તો આપણે આગળ આયલા જઈએ આમ. તો જો આ ગેટની થીમ છે ને અહીંથી આગળ જવાય છે. હું આ હવન ને એ ચાલે અહીંયા. તો આયલા જાય. જો અહીંયા તો ઉતાર આયલા જાય આયલા જાય. ફિલ્મની ઘણું ઉતાર લેવાય તો કે શરબતનું કાઉન્ટર હતું. હવે આગળ આમ આયલા જઈએ. ઓલકોર થીમ છે ત્યાં આમ જઈએ ઓલકોર જો આમ રાધે શ્યામ ને ગોલાવાળા મેળામાં એક નથી દેતા ને એક નથી દેતા, ચાલુ ને ચાલુ હે. હે વાં ચકડોળ રહ્યો. હાલો ઈ કોર જ જાય આપણે, હાલ્યા જાય. હે આ ડૂમમાં આંધુ ઈ છે, આંધુ ઈ શું આ આંધુ, હા આંધુ ત્યાં આંધુ જોરદાર મોટિવેશન આપે આપણને, વ્યસન મુક્તિનું આંધુ એવું કઈ કેન્સર બેન્સર ના થાય ની આંધુ એ ત્યાં ચકડોળ ને આ બાજુ હે આંધુ. મેં વાં નથી એટલું બધું આંધુ. મૂર્તિ રાખેલી છે માતાજીની. અને અહીંયા આંધુ ઓલું રિંગ લાઈટ વાળું બનાવવાનું જોર્યું. બનાવવું હોય ભાઈ તમારે કોઈને બનાવવું હોય? હે બનાવવું હોય કોઈને એવું video video રીલ્સ બિલ્સ બનાવી લ્યો. તો આ મોલકો રાંધું એ આપણને આપે મોટિવેશનલ કે. તો જો અહીંયા મોટી સ્ક્રીન ગોઠવેલી છે, ત્યાં આંધું બતાવે છે આખું. હા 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 ભાઈ, આ નટુ કાકાના વખાણ કરવા પડે આપણે, એ આપણને આંધું શીખવાડે. તો જો અહીંયા ગોઠવેલું છે ને હવનનું ને હાલતું હોય છે ને અહીંથી જો આખું ઉમિયા માતાજીનું મંદિર દેખાય છે આપણને. તો આપણે આગળ આવેલા આવી જઈને જોતા આવી ત્યાં તો. જો અહીંયા હવન ચાલે અને આમ આગળ આવેલા જઈએ તો અહીંયા પ્રદક્ષિણા કરવાના હાલે હવન ને જો ફરતે હવન ચાલુ હોય અત્યારે. તો અહીંયા ગાય માતાનું રાખેલું હોય સ્ટેચ્યુ. તો બા ગાય માતા આગળ રમે રહ્યું. દાતારના નામ લખેલા હે, દાન આપ્યું એ હંધાવનું. આગળ આવેલો ને આપણે મંદિર ધારા આવેલા જઈએ. હવે અહીં ટ્રાફિક થઈ ગયું, ટ્રાફિક થઈ ગયું વિલાને લીધે. હા વિલા વિલો ઓડો આડો આવેલો જાય, કોઈ હાલી ન થકતું બીજું. ચાલો આપણે આવેલા જઈએ. જો નદીમાં ફાઉન્ટેન ગોઠવાય ઉડકામાં, તો આપણે એક વાર આવેલા જઈએ. હા હવે સાઈડમાં રહેજો, હલાવ લહરીને કે આવે નહીં આમળું. આવેલા રે નાટુ કાકા આગળ પાછું આવે ને યાર, તમે જોવો તો ખરા એને કે આખો ચેર ને ગોઠવેલું હોય અને જો આ ફાઉન્ટેન થાય છે આ ઓલકોર. અને આ મંદિર ત્યારે આપણે આવેલા છે ઉપર આવી ગયા. જો આગળ આવેલા છે આપણે એની પાછળ આવેલા છે. જો અહીં ફુવારાને ગોઠવેલા આમાં મંદિર રહ્યું. તો આપણે અંદર અત્યારે આગળ આવેલા જઈએ છીએ. આ મહા શતાબ્દી મહોત્સવની ઉજવણી કરે છે sidsar. તો આપણે ઘુમરો મારવા આવ્યા હતા. એટલે આંધું જો ડેકોરેશન ને એવું ગોઠવેલું, આ ફુવારા ને આંધું ફાઉન્ટેન ને તો આ મંદિરે હે ન્યાય આંધું ડેકોરેશન ને કરેલું હોય. તો આપણે ત્યાં આવેલા જઈએ. આ અંદાય આપણે મોર મોર રખડે છે, આપણે એની વાહે રખડી, અંદાય ગોતે હે અંધોઈને, આપણે એની વાહે વાહે અંધોઈ લોક ઉતારે જઈ રહ્યા છે. તો આ જો પાણી ઉડે રહ્યું છે. તો જા આ મંદિરનો ગેટ આવી ગયો અહીંયા અને આ નદી હેઠે જો એમાં ફાઉન્ટેન ગોઠવાય ઉડકાવમાં, ફુવારાને ગોઠવાય એટલે પાણી આમ અંદર જાય એટલે ડેકોરેશનમાં જોરદાર લાગે. અને અહીંયા સ્ક્રીન ફિટ કરેલી ત્યાં અંધો એ બતાવે છે આખો થીમ ને તો પાણીના ફુવારા અહીંયા આવે. હેલો હે કોણ પડ્યો? અમિતભાઈ અહીંયા પડ્યા હતા. હા અમિતભાઈ એક ફેર અહીંયા આપણે આવ્યા હતા sidsar, તો પડ્યા હતા. ચાલો આપણે મંદિર આગળ પૂગી ગયા, ત્યાં અંદર દર્શન કરી આવી. પેલા તો પૂગી ગયા, અંદર દર્શન કરવા આવેલા જઈ રહ્યા.
તો આ ગેટ આવી ગયો આખો ઉમિયા માતાજીનો ને આપણે આગળ આવેલા જઈએ એમાં. તો મંદિર અંદર એન્ટર થઈ ગયા અને જો આમાં મંદિર રહ્યું ને આવેલા જઈએ આપણે. અહીંયા બૂટ ચપ્પલને અંદર ઉતારીને રાખવાનું હોય તો આપણે ત્યાં રાખી દઈને પછી અંદર દર્શન કરવા આવેલા જઈએ. હમણાં તો હમણાં આવતા રહીએ ને હમણાં આગળ આવેલા જઈએ આપણે. આગળ આવેલા જઈએ ને અંદર ઊભા રહી ગયા. બૂટ ચપ્પલ ઉતારવા ક્યાં રાખવા એ કઈ નક્કી નથી. તો અહીંયા મંદિરનું નાખો રહ્યો ને આપણે આગળ આવેલા જઈએ હમણાં. તો ટ્રાફિક હતી એટલે પછી આપણે હમણાં આવેલા આવ્યા હાકી કે આપણે ફોટો બોટો પાડવા છે, પિયુષભાઈને પાડવા ફોટા, સ્ટોરી મેલશે.
અહીંયા એ this this this.
એ તો દિવસે અમને દેખાતા.
ના ના, પાછો લેવાય.
ના, એ પાછું ના લેવાય. અહીંયા ફોટો પાડવો પાડવો આવે ને વર્ગી ગયા અહીંયા અને શરમ બરમ કઈ લાગતી નથી. અને જો અહીંથી આખું મંદિરનો વ્યૂ આવે છે અને અહીંયા હંધુ જો સામે હવનનું રાખેલું, અહીંયા પાછું રાતે લાઇટિંગ સોનનું ને હંધુ જો ચેર બેર ને રાખેલી છે અને આમે એટલું ગોઠવેલું છે. અને આ જો અહીંથી હું ચારા લખણા કરે છે રહ્યો અને કોઈક પાંચ જણા સમજાવો. પ્રસાદી લઈ તો આપણે પ્રસાદી લઈ લ્યો. હા હાલો, હવે મંદિરમાં હાલો.
એ ભીખો એ.
ભીખો નથી એ પ્રકાશ છે. નાખ દે બૂટ ને ચપ્પલ હંધાઈને. હા પાર્સલ કરો હંધાઈને, હરખાઈ રાખજો હંધાઈને હમાઈ ગયા.
બોલો, ક્યાં ગયો આપણો દીકરો?
કીધે ને ભાઈ બૂટ ચપ્પલ ટોકન હાચવજો.
ટોકન હાથે ગયો.
હાલો મને સ્પેશિયલ હે અહીંયા, આપણા હારું સ્પેશિયલ રાખેલો હોય ભાઈ.
હમણાં મોંઘા હે.
મંદિરે દર્શન કરવા આવેલા છે. જો આ રહ્યું મંદિરનો સીન આખો.
એ ભાઈ, હરખાઈ સીન લીધી.
હા ભાઈ હરખાય બરાબર. ના ના લોકમાં કાંઈ એવું કાંઈ નહીં થાય. નટુ કાકા મુંજાતા નહીં. દર્શન કરીને આવતા રહીને આખો જો વ્યૂ મંદિરનો. તો આપણે ચંપલ દીધા, બૂટ ને ચંપલ ને દીધા હતા, ટોકન હવે લેતા આવી. ભાઈ ટોકન આવીશું હોય ને ક્યાંક ઉઘાડ વગેરે રખડવું પડે નહીં વિલા લપ થઈ ગયા. લોટા માટી કરે. આવતા રહીએ, ચંપલ બુપલ પહેરી લીધા ને હવે આઈલા જઈ પાછા થોડાક આમ ઘુમરો મારી આવી. સારું કર્યું લાગે સ્પેશિયલ ખબર જ છે ને આવવાની હો.
ચોટીલા રખડતા હોય એવું લાગે. હાલો.
તો હાલો આમ બાયણા થોડાક આઈલા જાય.
એ પ્રસાદ આ બાજુ છે હો, છોકરાઓ દે તો બુઢાઓ દે હેલા.
હાલો હવે આપણે બાયણે નીકળી જઈએ, હમણાં આઈલા જઈએ. જો આ મોર રહ્યો, ગેટે આવી ગયા, હંધે આમાં રખડી લીધું આપણે, ના આઈલા જઈએ.
આ હું આ નામ સિક્સરે મળ્યો હરવ.
કેમ
ઓ
ગજબ નો દીકરો હતો.
કોન્ટેન્ટ આયા જ છે.
કોન્ટેન્ટ કોટ કોટ કે ભરા इसमें. અરે ભાઈ આ ઉઠતું નથી, મન થઈ ભટકાતો હવે આ પીવું છે હમણાં પડી જાય કંઈક તાર હતો હોતા. આપણે આગળ આયલા જઈએ હજી આમ, પછી આમ બ્રિજ આગળ ઘુમરો મારી આવી થોડો ઘણો, કેમ કે પબ્લિક દુનિયાની છે અહીંયા.
બરોબર નીકળવા આવ્યા છે જો પુલિયા ડાયરેક્ટ ક્યાં શેઠ વાંથી ઓલકોરથી હાલીને આવતા હતા ને હવે અહીંયા ઠેઠ પૂગવા આવ્યા. એને નીકળી ગયા ને પાછા આમ આગળ આવેલા છે. આખી કે મેળામાં જવું તો જાય. હલે હેલો રે હેલો રે મોજ થાય તો આગળ વિવિલો તો આગળ હાલે. આપણે મેન આપણા ગ્રુપના મેન દાતા વિવેક શ્રી. આખો પુલનો ઘુમરો મારીને પાછા પુલે આવી ગયા અમે. આપણો મેન પાછા આગળ આવેલા જઈએ. આમ જો આપણે એક ફેરે તો પાછા હાલીને આવ્યા હતા ને પાછો ઘુમરો મારવા માંડ્યા બ્રિજ માથે. ટ્રાફિક નદીએ નાવા જાય જો આમાં ઘુમરો મારીને પાછા ન્યા ન્યા ફરીને અહીંયા જ આવતા રહ્યા. ભીખા તારે લેવું કડું? રખડવા પૂગી ગયા જો આને. આ નટુ કાકા કહે કે મેળામાં રખડવા જાવ તો ચાલો આપણે આવેલા જઈએ હમણાં મેળામાં. જો ટ્રાફિક વધી ગયો ને આપણે આવેલા જઈએ હમણાં મેળામાં. બંગલો છે ત્યાં આને જવું છે તો જાજે ભૂત બંગલામાં ભાઈ, ભૂત જેવો દેખાવ. આમણું શું હે કાઉન્ટર આખું ઓમાં બેવું હે, ગ્લાસ પાડ નાખો ને હાલો આગળ. હવે રિંગ વાળું રહ્યું અહીંયા આગળ. રિંગ વાળું લલીએ ટ્રાય મારવી તારે મેળ કરવાનો ને ઇનામ લાગે. જો માર્યું કાઉન્ટરમાં આખું આમાં ટોટલ કરવાનો એટલે અહીંયા જે ટોટલ આવતો હોય એમાં અંદર સ્ટીકર મારેલા એમાં આપણને ઇનામ જડે. ચશ્મા લઈ લીધા, જોવો કેવો લાગુ હવે કોમેન્ટ કરતા જાજો ને આપણે આવેલા જઈએ આપણે બારોબાર. અત્યારે ઘણું રખડી લીધું, હવે પછી જાય જોઈએ સ્કૂલ વાળાને હાલે ને ઓલા ગાડીઓ લેવા ગયા, ગાડી લઈને જાય આપણે ગઢારા. આપણે નીકળી ગયા ઘર સાઈડ, કેમ કે ફરાઈ જાજુ ગયું એટલે હવે ઘરે જઈને તમને મળીએ.
તો આપણે ઘરે આવતા રહ્યા છે ને આજનો vlog અહીંયા સુધી. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. કેવો લાગ્યો vlog કોમેન્ટ કરતા જાજો. આવા જ નવા નવા vlog માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.